અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુગમાં પણ કેટલાક લોકો આજે પણ ભુવા અને તાંત્રિક વિધિમાં માને છે અને એવું માની લેતા હોય છે કે તાંત્રિક વિધિ કરીશું તો આપણા બધા જ દુઃખ દર્દ છે એ દૂર થઈ જશે અને એના જ કારણે ધૂતારાઓ સતત ઢોંગ કરતા રહે છે. તું ભુવા ભગત મોહન સાથે શરીર સંબંધ બાંધીશ તો તારા શરીરના તમામ રોગો દૂર થઈ જશે. 15 વર્ષીય સગીરાને પાડોશમાં રહેતી મહિલા ભુવા પાસે લઈ ગઈ. ત્યારબાદ ભુવો ભૂખ્યા વરુની જેમ હવસની ભૂખ ઠારતો. આવું અવારનવાર બનતા ભુવાના પાપે 15 વર્ષીય સગીરા ગર્ભવતી બની ત્યારે તેના પાપ પરથી પડદો ઊંચકાયો. AIના અત્યાધુનિક યુગમાં અંધશ્રદ્ધા યથાવત. રોગ દૂર કરવાના બહાને સગીરા સાથે દુષ્કર્મ. સગીરા ગર્ભવતી બનતા ભુવાના પાપનો પર્દાફાશ. જ્યાં સુધી દોરા ધાગા અને તાંત્રિક વિધિમાં માનનારા લોકો છે ત્યાં સુધી ઢોંગી અને ધૂતારાઓના ધંધા ધમધોકાર ચાલશે. આ વાતની સાબિતી પૂરતી ઘટના સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વાઘેચા ગામમાં બની છે, જ્યાં બની બેઠેલા ભુવાએ ગંભીર રોગ દૂર કરવાના બહાને સગીરાને એટલી વાર હવસનો શિકાર બનાવી કે તેને ગર્ભ રહી ગયો, જેમાં ભુવાનો સાથ પાડોશમાં રહેતી મહિલાએ પણ આપ્યો. દીકરી ગર્ભવતી થયાની વાત જાણતા માતાએ પૂછતા પાડોશમાં રહેતી મહિલા પીના હળપતિ અને ભુવા મોહન હળપતિનું નામ જણાવ્યું. દીકરીને લઈ મહિલા સીધી જ પોલીસ સ્ટેશન ગઈ. બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે લંપટ ભુવો મોહન હળપતિ અને તેની મદદ કરનાર પીના હળપતિની ધરપકડ કરી છે.
દીકરી સાથે દુષ્કર્મ થયેલું છે. આ બાબતે ફરિયાદ દાખલ કરેલી અને દુષ્કર્મ અને પોક્સોની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદ નોંધી. સમગ્ર હકીકત એવી છે કે આ દીકરી 16 વર્ષની છે અને એના જ પાડોશમાં પીનાબેન ભીખાભાઈ હળપતિ કરીને રહે છે અને એમને આ દીકરીને કીધું કે મને હાજરી આવે છે એટલે મારે ભુવાને બતાવવા માટે જવાનું છે, તો તું મારી સાથે ચાલ. આજથી 7 માસ પહેલા આ બનાવ બનેલો. ત્યારે આ બેન એને પણ ભુવા પાસે લઈ ગયેલા અને આ ભુવો જે છે એ ભામૈયા ગામનો વતની છે, મોહન ઉર્ફે મહેશ મંગુભાઈ હળપતિ. અને તાપી નદી, વાઘેચા ગામમાં તાપી નદીના કાંઠે મેલડી માતાનું મંદિર આવેલું છે, ત્યાં એ આ ભુવાપણું કરે છે.
પાડોશી મહિલાએ ઢોંગી સાથે કરાવ્યો પરિચય. ભૂવો કહે ત્યારે સગીરાને લઈ પહોંચી જતી મહિલા. આ ગુનામાં મુખ્ય આરોપી લંપટ ભૂવો છે, પરંતુ 15 વર્ષીય સગીરાની પાડોશમાં રહેતા પીના પણ એટલી જ ગુનાગાર છે, કારણ કે સગીરાની અણસમજનો ફાયદો ઉઠાવી આરોપી મહિલા તેને ભૂવા પાસે લઈ જતી અને હવસખોર ભૂવો તેનું શરીર ચૂંથતો હતો. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે 15 વર્ષીય સગીરા બીમાર રહેતી હતી. પાડોશમાં રહેતી પીનાએ સગીરાને બીમારી દૂર કરવા ભૂવાની વાત કરી. ત્યારબાદ લંપટ ભુવા મોહન પાસે લઈ ગઈ. સગીરાને જોઈ ભુવાની દાનત બગડી. ભુવો તેના બદ ઈરાદા પૂરા પાડી શકે તે માટે આરોપી મહિલા જાળ પાથરી. મહિલાએ સગીરાને જણાવ્યું કે ભુવા સાથે સંબંધ બાંધશે તો શરીરના તમામ રોગો દૂર થઈ જશે. પોતાની માટે શું સારું અને શું ખોટું તે ન સમજતી સગીરા આરોપીઓની જાળમાં ફસાઈ ગઈ. એ પછી સગીરાને લઈ મહિલા વાઘેચા સ્મશાન નજીક આવેલી આબાવાડીમાં લઈ ગયો. સગીરાનું શારીરિક શોષણ કરતો હતો. એકવાર સગીરાને હવસનો શિકાર બનાવ્યા બાદ ભુવો મન ફાવે ત્યારે આરોપી મહિલાને કહેતો અને ત્યારે આરોપી મહિલા સગીરાને લઈ આંબાવાડીમાં પહોંચી જતી. કોઈને આ વિશે ન કહેવા માટે ધમકી આપતો હતો. આવી રીતે વારંવાર ભુવાએ સંબંધ બાંધતા સગીરા ગર્ભવતી બની. ત્યારે માતાને આ વાતની જાણ થતાં તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. પોતાની દીકરીની જિંદગી બરબાદ કરનાર પાડોશી મહિલા પીના અને પાપી ભુવા મોહન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે બંને આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
લાલચ આપી અને બાજુમાં આંબાવાડી છે, એ આંબાવાડીમાં લઈ ગયેલ અને એની સાથે આ ભુવાએ જે ભામૈયાનો મોહન ઉર્ફે મહેશ મંગુ હળપતિ છે એને દુષ્કર્મ કરેલું. ત્યારબાદ અવારનવાર ભુવાપણાના, દોરા ધાગાના લાલચ લોભથી એની સાથે દુષ્કર્મ કરતા એને 5 માસનો ગર્ભ રહી જતા એની માતાને ખબર પડી કે ભાઈ, મારી દીકરીને તો ખરેખર ગર્ભ રહી ગયેલો છે. અને પછી એની પૂછપરછ કરી ત્યારે એણે કીધું કે મારી સાથે આવું કરેલું અને મને ક્યાંય નહીં જાણ કરવા માટેનું દબાણ આ બેન જે છે પીનાબેન અને આ ભુવો છે એ કરતા, એટલે મેં ઘરે વાત કરેલી.
બારડોલીના વાઘેચા ગામમાં 15 વર્ષીય સગીરા સાથે બનેલી આ કોઈ પહેલી ઘટના નથી. આવી અનેક બનાવ અગાઉ પણ બનેલા છે. પોતાની દીકરીઓને આવા પાડોશી અને ધૂતારાઓથી બચાવવા માટે માતા પિતાએ સતર્ક બનવાની વધુ જરૂર છે, કારણ કે આવા હેવાનો તક મળતા જ દીકરીઓને બનાવતા હોય છે હવસનો શિકાર. Uday Jadav, Gujarat first, Bardoli.